Patan શહેરમાં વિવિધ સામાજિક અને સ્વૈચ્છિક સંસ્થાઓ દ્વારા વિવિધ લોકોપયોગી કાર્યક્રમો યોજી પોતાની સેવાની સુવાસ પ્રસરાવતા હોય છે. તેમાં પણ પાટણની રોટરી ક્લબ ઓફ પાટણ છેવાડાના માનવી સુધી પોતાની સેવાની સુવાસ પ્રસરાવવામાં હંમેશા અગ્રેસર રહી છે. ત્યારે રોટરી ક્લબ ઓફ પાટણના કો પ્રોજેક્ટ ચેરમેન કમલેશભાઈ મોદીના ગંગા સ્વરૂપ માતૃશ્રી સ્વર્ગસ્થ મંજુલાબેન રસિકલાલ મોદીની દસમી પુણ્યતિથિ નિમિત્તે સરસ્વતી તાલુકાના વાગડોદ ગામની પાંચ જેટલી આંગણવાડી, કુમાર અને કન્યા શાળાઓના આઠસો જેટલા બાળકોને ઠંડીથી રક્ષણ મેળવવા ગરમ સ્વેટરનું વિતરણ આજરોજ કરવામાં આવ્યું હતું. ત્યારે શાળા પરિવાર દ્વારા ઉપસ્થિત મહાનુભાવોનું પુષ્પગુચ્છ દ્વારા સન્માન સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે રોટરી ક્લબ ઓફ પાટણના પ્રમુખ જુજારસિંહ સોઢાએ ઉપસ્થિત વાલીઓને પોતાના બાળકોને ઉચ્ચ શિક્ષણ આપી પોતાનું અને ગામનું નામ રોશન કરવા આહવાન કર્યું હતું અને આ વિદ્યાર્થીઓ મોટા થઈને સારા હોદ્દા પર જાય ત્યારે ગામની ચિંતા કરવા અનુરોધ કર્યો હતો. આમ દરેક લોકો પોતપોતાના ગામની ચિંતા કરતા થઈ જશે તો સમાજમાં કોઈ તકલીફ ઊભી ન થવાનું જણાવી રોટરી ક્લબ ઓફ પાટણ પચાસમું વર્ષ ઉજવી રહ્યું છે, ત્યારે જુદા જુદા સેવા પ્રકલ્પો કરી છેવાડાના માનવી સુધી પહોંચવાના રોટરી ક્લબ કાર્યક્રમો કરી રહી છે, જેના ભાગરૂપે આજરોજ વિદ્યાર્થીઓને ગરમ સ્વેટર વિતરણનો કાર્યક્રમ કરવામાં આવ્યો હોવાનું જણાવ્યું હતું. ગરમ સ્વેટર વિતરણના દાતા કમલેશભાઈ મોદીએ પોતાના ગામનું ઋણ અદા કરવા માટે પોતાની ગંગા સ્વરૂપ માતૃશ્રીની દસમી પુણ્યતિથિ નિમિત્તે આઠસો જેટલા બાળકોને ગરમ સ્વેટરનું વિતરણ કરવામાં આવ્યું હોવાનું જણાવ્યું હતું.
સેવાના પ્રકલ્પ સાથે રોટરી ક્લબ પોતાનું પચાસમું વર્ષ ભવ્ય રીતે ઉજવી રહી છે અને એ ઉજવણીના ભાગરૂપે અલગ અલગ સેવાના પ્રકલ્પો હોય છે અને એના ભાગરૂપે શિયાળાની અંદર સ્વેટર વિતરણનો કાર્યક્રમ અલગ અલગ જગ્યાએ જિલ્લાની અલગ અલગ શાળાઓની અંદર છેવાડાના ગામડા સુધી પહોંચવાનો પ્રયત્ન રોટરી ક્લબ ઓફ પાટણ દ્વારા દર વર્ષે કરવામાં આવે છે. પણ આ વર્ષે એવું નક્કી કરવામાં આવ્યું કે જ્યારે પણ આપણે પહેલીવાર જ્યારે અહીંયા આવ્યા ત્યારે વાગડોદની તમામ આંગણવાડીઓ અને બંને શાળાઓના જરૂરિયાતવાળા જે બાળકો છે ત્યાં સુધી ગરમ સ્વેટર પહોંચી રહે એના માટે અમારા બંને પ્રોજેક્ટ ચેરમેને જે ઉત્સાહ બતાવ્યો છે તો એમના બંને માટે એકવાર જોરદાર તાળીઓ. રોટેરિયન કમલેશભાઈ અને અમારા મુરબ્બી એવા રોટેરિયન વિનોદભાઈ જોશી સાહેબ અને બાકીની અમારી રોટરીની જે ટીમ છે, આપ જોઈ શકો છો કે બધા પોતપોતાના કામ ધંધે જવાનું હોવા છતાં પણ આટલો સમય કાઢીને જ્યારે રોટરીની સાથે સમર્પિત છે એ મારું એક પ્રમુખ તરીકે સૌભાગ્ય છે. એમનો હું દિલથી આભાર માનું છું. અને વિશેષ કે અહીંની જે ટીમમાં આચાર્ય ગોવિંદભાઈ અને એમની આખી જે ટીમ આખા બાળકો માટે જે ચિંતા કરી રહી છે તો એમના માટે પણ એકવાર જોરદાર તાળીઓ થઈ જાય. આજના દિવસે વાલીઓને મારું એક નિવેદન છે, બે હાથ જોડીને વિનંતી છે કે આ બાળકો ગામડાના એવા વિસ્તારમાંથી અહીંયા આવી રહ્યા છે અને આમાંથી જે બાળકો તમે જોઈ રહ્યા છો એ આવનારા સમયની અંદર કોઈક એ બાળક એવો હીરો બનશે, એ કલેક્ટર પણ હોય, એ નાયબ મામલતદાર પણ હોય, મામલતદાર પણ હોય, શિક્ષક પણ હોય, ડોક્ટર પણ હોય, એન્જિનિયર પણ હોય અને કોઈ ધારાસભ્ય પણ હોય, આમાંથી કોઈ ગામનો સરપંચ પણ બનશે.
તો એ બધા બાળકોને પણ મારી વિનંતી છે કે આપ જ્યારે મોટા બનો, આપ જ્યારે એવા સ્ટેટસ ઉપર પહોંચો ત્યારે તમારી નજર હંમેશા ગામની ચિંતા માટે હોવી જોઈએ. પછી વાલી હોય, વિદ્યાર્થી હોય કે શિક્ષક હોય. આજે કમલેશભાઈ આ ગામના વતની છે તો તમે જો એમની ચિંતા કરી, મુકેશભાઈ આ ગામના જમાઈ છે તો તમે જો ચિંતા કરી, તો એમ બધાએ પોતપોતાના ગામની જો ચિંતા કરવા માંડશે તો બાકીની કોઈ ચિંતા કરવાની આવતી જ નથી. તો આ ગામની અંદર એવા લોકો પણ હશે જે બહુ મોટી પોસ્ટ ઉપર હશે. તો મારી ગુરુજનોને વિનંતી છે કે મોટી પોસ્ટ ઉપર રહેલા લોકોને તમે મળો, એમને સંગઠનમાં રાખો, અહીંયા બોલાવો અને વિદ્યાર્થીઓ માટેની ચિંતા કરો. અને આવનારો સમય છે, આપણે જાણીએ છીએ કે હવે જે નોકરીઓ છે એના સાપેક્ષમાં હવે કોમ્પિટિશન એક્ઝામો, જે કોમ્પિટેટિવ એક્ઝામો તરફ જવાનું જ્યારે બાળકનું વલણ છે, ત્યારે બાળકો માટે છેક આઠમા ધોરણથી નવમા ધોરણથી એવા પ્રકારના ક્લાસનું આયોજન કરો કે જેથી કરીને બાળકનું વિઝન અને મિશન જે છે એ બંને ડાયરેક્શન બદલાય. અને એના માટેનો સુંદર પ્રયાસ અહીં આંગણવાડીની બહેનોથી માંડીને આ શાળાના આચાર્યથી માંડી કન્યાકુમાર શાળાના પ્રિન્સિપાલથી માંડીને બધા ખૂબ સુંદર પ્રયત્ન કરી રહ્યા છે. અને ગ્રામજનોનો, આ ગ્રામજનો માટે પણ એકવાર જોરદાર તાળીઓ પડો કે કેટલી ગામની સુંદર ચિંતા કરી રહ્યા છે, ગામને સુંદર બનાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે.
રોટરી ક્લબ પાટણ આજ રોજ મારા ગામ વાગડોદનું સ્વેટર વિતરણનો પ્રોગ્રામ કર્યો, જે મારી મધરની પુણ્યતિથિ દસમી હોવાથી મારા મિત્ર તમામ રોટરી મિત્રો સાથ સાથ સહકાર આપ્યો તે બદલ હું રોટરી તથા રોટરી મિત્રો તથા સ્કૂલના તમામ શિક્ષકોનો આભાર વ્યક્ત કરું છું.